નમસ્કાર સાહેબ, આપના નવતર પ્રયોગ વિશે માહિતી આપો.
નમસ્કાર, અમારું મારું નામ છે રાઠવા વિક્રમભાઈ કાદુભાઈ. અમારી શાળાનું નામ છે માંજરોલ પ્રાથમિક શાળા. અમારી ઇનોવેશન શીર્ષક છે શનિસભા. શનિસભા એટલે શું? તો શનિસભા એટલે અમારી રજિસ્ટર્ડ સંખ્યા બસો દસ છે. બસો દસ સંખ્યા છે, એને અમે બાલવાટિકાથી ધોરણ આઠ સુધી દરેક બાળકોને લાલ, લીલી, પીળી અને વાદળી ટીમમાં આ પ્રમાણે અમે એમને વિભાજિત કરી દીધા છે. એક ટીમ છે લાલ છે, લીલી, પીળી, વાદળી. એમાં એક બાળકને લીડર બનાવ્યા છે, એક એક ટીચરને પણ લીડર બનાવી દીધા છે. હવે આપણે એમને શુક્રવારે સાંજે એમને કહી દેવામાં આવે છે કે ભાઈ, આવતા શનિવારે આપણે વક્તૃત્વ સ્પર્ધા રાખવાની છે, ગાયન સ્પર્ધા રાખવાની છે, ચિત્ર સ્પર્ધા રાખવાની છે, ક્વિઝ સ્પર્ધા રાખવાની છે. આ પ્રમાણે એમને શુક્રવારે જાણ કરવામાં આવે છે. ત્યારબાદ અઠવાડિયાનો સમય મળશે, એટલે અઠવાડિયાના સમયમાં એ પોતાના ટીચર્સને જઈને પૂછશે કે અમારે શું હવે તૈયારી કરવાનું, મને આ વિષય આપી દીધો છે. તે ટીચર્સને કહેશે એટલે ટીચર્સ એને મદદ કરશે યુટ્યુબમાંથી કે કોઈ બી જગ્યાએથી. આ રીતે એ તૈયારી કરીને પછી શનિવારે બધાની વચ્ચે આ પ્રમાણે લાલ, લીલી, પીળી, વાદળી બેસાડી દેવાનું. નિર્ણાયકો ગોઠવા જશે અને એમાં બધાની વચ્ચે બાળક પોતાનું રજૂઆત કરશે અને એના પોઈન્ટ આ પ્રમાણે જે પ્રમાણે ટીમ રજૂઆત કરશે એમ એના પોઈન્ટ આપવામાં આવશે. લાલ, લીલી, પીળી, વાદળી. બાળકનું કેવું પરફોર્મન્સ છે એના આધારે એ પોઈન્ટ આપવામાં આવશે. અને ત્યારબાદ હવે આપણે આખી શાળામાં કોણ ગેરહાજર રહ્યું એ શોધવું માટે અઘરું પડે, પણ અહીંયા લીડરો હોય છે ત્યારે લીડરને આપણે પૂછીએ, બેટા સોમવારે કયા બાળક આવ્યા નથી તમારી ટીમમાંથી, કહી દો. એટલે બાળક કહેશે કે ભાઈ અમારામાં, લીડર કહેશે કે બે ટીચર આવ્યા નથી. તો આપણે અહીંયાથી આ પોઈન્ટ ટેબલમાંથી એમના આપણે બે પોઈન્ટ માઇનસ કરીશું. એટલે માઇનસ કરશું એટલે લીડર કહેશે જો ઘરહાજરીઓ માઇનસ થયા, હવે અમે માંડ માંડ આવી બધી ઇવેન્ટ્સમાં ભાગ લઈને અમે પોઈન્ટ્સ મેળવીએ છીએ અને તમે યાર ઘરે રહી જાઓ છો અને એના જે માઇનસ થાય છે. એટલે આ પોતે લીડર ને આખી ટીમ જ એના લીધે શાળામાં હાજર રહેશે, એટલે શાળાની હાજરી જળવાઈ રહેશે. બરોબર. શરૂઆતમાં અમને એવું લાગતું હતું કે આ નાના પાયા પર છે, શનિસભા નાના પાયા પર છે, એટલે અમને એ પણ એનું જે પરિણામ જે છે એ બહુ મોટું અમને મળ્યું છે. એના ટ્રાયલ બેઝ પર અમે શરૂઆતમાં ક્લસ્ટર કક્ષાના વિજ્ઞાન મેળામાં પાંચ કૃતિ રજૂ કરી રજૂ કરી એટલે અમારો એમાંથી બેમાં બેમાં અમારો નંબર આવ્યો અને તાલુકા કક્ષામાં બે કૃતિ અમારી ગઈ. તાલુકા કક્ષામાં પણ અમારી બે કૃતિનો ફર્સ્ટ નંબર આવ્યો. અમને બંને કૃતિ જિલ્લામાં ગઈ અને જિલ્લામાં પણ અમારી એક કૃતિનો નંબર આવ્યો વિભાગ ત્રણમાં green energy free energy agriculture pump, અને એ અમારો ઝોન કક્ષાએ ગયો.
અને ઝોન કક્ષાએ પણ આપણા મધ્ય ઝોન વતી અમારો પ્રથમ નંબર છોટાઉદેપુર જિલ્લાનો માંજરોલ શાળાનો આવ્યો છે વિભાગ ત્રણમાં. એ શનિસભા પાયામાં હતી, એના આધારે અમારો આજે ઝોન કક્ષામાં બી બાળક બોલતા થયા અને નંબર આવ્યો છે. એટલે આમ જોવા જઈએ તો શનિસભા નોર્મલ બેજ લાગે છે, પણ એનું જે આઉટપુટ છે, પરિણામ છે, એ બહુ મોટું છે અને શનિવારે થાય છે એટલા માટે એનું નામ આપ્યું શનિસભા. હવે આ છે અમારી બાલવાટિકાની દીકરી છે. એ જ્યારે અમારે એવું થાય, અમને એવું થયું કે આપણે બાલવાટિકાના બચ્ચાને પણ આમાં લઈ લઈએ. એટલે શરૂઆતમાં બાળકો એવું કહે કે અમારે નથી જ રહેવું, પણ આ આવી ઇવેન્ટ્સ કરવાથી દરેક બાળકો અત્યારે અમારે બોલતા થઈ ગયા છે અને દરેક ઇવેન્ટ્સમાં ભાગ લેતા થઈ ગયા છે અને સારું એવું એનું રિઝલ્ટ પણ મળે છે. અને અહીંયા વાર્તા કથનમાં પણ અમારી દીકરી તાલુકા કક્ષા સુધી બીજા ધોરણની દીકરી કૃપા અહીંયા આવી હતી અને સારું એવું પરફોર્મન્સ, અને આખું શાળાનું વાતાવરણ પણ એકદમ પ્રફુલ્લિત રહે છે. અને અહીંયા અમારા સ્કેનર છે, અહીંયા શાળાનો ફોટોગ્રાફ મળી જશે, અહીંયા આપણી યુટ્યુબ છે એ મળી જશે અને બીજા પણ એ ઘણા બધા બેનિફિટ છે. શાળાનો પૂરો સ્ટાફનો પણ એમાં સહકાર છે અને માટે બધી શાળામાં આવું થતું જ હોય છે, પણ આવું મૂલ્યાંકન થાય તો બાળકોને પોઈન્ટની બહુ પડી હોય છે અને પોઈન્ટના લીધે આ બાળકો ખૂબ મહેનત કરતા થઈ ગયા છે અને આનો બાળકનો ટૂંકમાં સર્વાંગી વિકાસ થાય છે. બરોબર, ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન આપનો.
આપ સાહેબશ્રીએ સારી રજૂઆત કરી, પ્લસ સારી ઇન્ફોર્મેશન આપી, તે બદલ આપનો આભાર.
આપનો પણ આભાર. Thank you very much. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ.